સુમુલ ડેરી તરફથી ખુશીના સમાચાર સામે આવ્યા છે. હવે પશુપાલકોને ફેટ દીઠ દૂધના એકસો વીસ રૂપિયા ચૂકવવામાં આવશે, જે પહેલા એકસો પંદર ચૂકવવામાં આવતા હતા. તેમાં પાંચ રૂપિયાનો વધારો કરી અને હવે એકસો વીસ રૂપિયા ફેટ દીઠ ચૂકવવામાં આવશે. સુરત અને તાપી જિલ્લાના લાખો પશુપાલકો માટે સુમુલ ડેરી તરફથી ખુશીના સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે પશુપાલકોને દૂધના ફેટ દીઠ રૂપિયા એકસો વીસ મળશે, જ્યારે અગાઉ રૂપિયા એકસો પંદર આપવામાં આવતા હતા. આ જાહેરાત બાદ સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ દેલાડ દ્વારા કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે સુમુલ ડેરીએ પોતાના દૂધ ઉત્પાદક પશુપાલકોની આર્થિક સુખાકારી માટે આ નિર્ણય લીધો છે. સુમુલ ડેરી સાથે સંકળાયેલા સુરત અને તાપી જિલ્લાના આશરે બે પોઈન્ટ પચાસ લાખ પશુપાલકોને લાભ થશે. સુમુલ ડેરીએ ભાવ વધારો કર્યો છે, જે પશુપાલકોને રૂપિયા ચારસો કરોડના બોનસની જાહેરાત કરી છે, જેનાથી પશુપાલકોને મહત્વની આર્થિક રાહત મળશે. દૂધના ભાવમાં વધારાનો લાભ તાત્કાલિક ચૂકવાશે. સુમુલ ડેરીએ કહ્યું કે પશુપાલન એક ખર્ચાળ વ્યવસાય છે, તેથી પશુપાલકોની નફાકારકતા જાળવવી મહત્વપૂર્ણ છે. દર વર્ષે દૂધ ઉત્પાદકો માટે નવી યોજનાઓ અને સહાય યોજના અમલમાં મૂકી પશુપાલકોનો ઉત્કર્ષ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ ડેલાડે જણાવ્યું હતું કે સુમુલ ડેરીમાં બારસો મંડળી સાથે અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે. સુમુલના અહેવાલમાં વર્ષમાં કિલો પેટે એકસો વીસ રૂપિયા જેટલું બોનસની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે અઢી લાખ જેટલા પશુપાલકોને ચારસો કરોડ રૂપિયાથી પણ વધુની આમદની મળવાની છે. સુમુલ ડેરીએ છેલ્લા પાંચ વર્ષથી પશુપાલકોની ચિંતા કરી છે અને ખેડૂતોની આવક બમણી થાય તે દિશામાં સહકારી સુમુલ ડેરી મારફતે અમે કાર્યરત છીએ. આવનાર દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકો માટે કાર્ય કરી રહી છે, જેના કારણે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે.
સુમુલ ડેરી સાથે લગભગ બારસોથી વધારે સભ્ય મંડળીઓ સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે. એટલે લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટને કારણે શક્ય બન્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સુમુલ કરી રહી છે અને આવનાર દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે, એને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.